સંતે કરાવ્યા સાસુ વહુના રોજના ઝઘડાના સમાધાન. એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વચ્ચે ખૂબ જ ઝઘડા થાય. સાસુ વહુને ખૂબ જ મેણાટોણા મારે અને વહુ એનો વળતો જવાબ આપે અને નાનો ઝઘડો એ મોટું સ્વરૂપ પકડે. આમને આમ દિવસો વીતતા જાય. વહુ થોડીક ધાર્મિક હતી. એને મંદિરે જાવું, સત્સંગમાં જાવું, આવું બધું બહુ જ ગમે. પણ વહુ ભક્તિભાવ કરે એ સાસુને ના ગમે અને વહુને ખૂબ જ સંભળાવે. ઘરનું કામકાજ તો કરવું નથી ને હાલિયા મોટા સત્સંગ કરવા, મંદિરે જવા, વહુથી આમ ન કરાય, તેમ ન કરાય, અને પછી વહુ સામે બોલે એટલે ઝઘડો વધે. એમાં થોડા દિવસ માટે ગામમાં એક સંત પધાર્યા. ગામના લોકો તો સંતના સામૈયા કર્યા. સંત થોડા દિવસ માટે ગામમાં રહેવાના હતા, તેથી રોજ તેનો સત્સંગ ચાલે. વહુ તો ભક્તિભાવવાળી એટલે સત્સંગમાં જવા તૈયાર થઈ ગઈ ને સાસુમાં ઉપડ્યા, તને તો ભક્તિ સમરા લઈ ગઈ, ઘરનું કામ કરો કામ, ઘરનું હાયલા મોટા સત્સંગમાં. વહુ કે તમને વળી કોણ ના પાડે? ઘરડે ઘર પણ ઘરની માયા છૂટતી નથી ને બીજાને ભક્તિ કરવા દેતા નથી, મંદિરે દર્શન કરવા જવા દેતા નથી. તમારે આવવું હોય તો આવો, નહીતર હું તો આ હાલી મારી સખીઓ સાથે સત્સંગમાં. એમ કહીને વહુ તો ચાલી નીકળી. સંતના સત્સંગ પત્યો પછી બધાએ સંતના ચરણ સ્પર્શ કર્યા. ત્યારે સંતે વહુને પૂછ્યું, બેટા, તારા પરિવારમાં કોણ કોણ છે? વહુ કે બાપજી, મારા પરિવારમાં હું, મારા પતિ, સાસુ અને સસરા છે. સંત પૂછે, તો તારા પરિવારના બીજા સદસ્યો ક્યાં છે? બાપજી, પતિને સસરા તો કમાવા ચાલ્યા જાય છે, પણ સાસુનો બહુ ત્રાસ છે. નથી જીવતા કે નથી જીવવા દેતા. ઘરમાં બહુ કંકાસ કરે છે. બાપજી, મારા સાસુની બુદ્ધિ સુધારો ને કંઈ એવો સત્સંગ કરે કરે ને મને કરવા દે, મને ના રોકે. સંતે થોડું વિચારીને એક બોટલ પાણીની આપી અને વહુને કીધું, જ્યારે તારી સાસુ તારી સાથે ઝઘડો શરૂ કરે ત્યારે તારે એક કામ કરવાનું, આ બોટલમાંથી એક ઘૂંટડો પાણી મોઢામાં રાખવાનું, પણ જ્યાં સુધી તારી સાસુ ઝઘડો પૂરો ન કરે ત્યાં સુધી તારે આ પાણીને ઓગાળવાનું નહીં કે આ કોગળો કરીને ફેંકી દેવાનું પણ નહીં. વહુએ તો સંતને પ્રણામ કરીને પાણી લઈને ઘરે આવી. ઘરે આવતા જ સાસુમાં તો વરસી પડ્યા, આવી ગઈ સત્સંગમાંથી, બહુ ભક્તાણી થઈ ગઈ ને, હું ઘરે ઘરનું કામ કરું ને વહુ તો તરત જ મહાત્માએ આપેલું પાણી પીધું, ઘૂંટડો મોઢામાં લીધો. સાસુ તો બોલ્યાથી બોલ્યાથી બહુ જ બોલ્યા. વહુને થયું કે હું વળતો જવાબ આપું, પણ મોઢામાં તો મંત્રેલું પાણી છે, તે કંઈ બોલાય નહીં. થોડી વાર પછી સાસુને પ્રત્યુત્તર ન મળતા થયું કે કોણ માથાકૂટ કરે ને અંદર ચાલ્યા ગયા. સાસુનો ઝઘડો પૂરો થયો એવું જાણીને વહુએ તો પાણી પી ગઈ.
બીજા દિવસે વળી વહુ સત્સંગમાં જવા તૈયાર થઈ ને વળી સાસુ જેમ ને તેમ બોલવા માંડ્યા. વહુ દોડીને ગઈને મંત્રેલું પાણી મોઢામાં રાખ્યું. આજે વહુને પ્રત્યુત્તર ન મળતા સાસુએ ઝઘડો ટૂંકાવ્યો. વહુને થયું કે પાણી છે તો ચમત્કારી હો. આ બાજુ સાસુ પણ વિચારવા લાગ્યા, નક્કી આ કોઈ સાચા સંત લાગે છે કે જેના સત્સંગથી મારી વહુ સુધરી ગઈ ને મને સામું જેમ ને તેમ બોલતી નથી. લાવ આજે હું પણ સત્સંગમાં જાઉં અને જોઉં તો ખરા ત્યાં એવું તે શું સમજાવવામાં આવે છે. એમ કરીને સાસુ પણ ચાલ્યા સત્સંગમાં. સાસુને સત્સંગમાં આવેલા જોઈને વહુ તો વિસ્મય પામી, ઓહો, આ તો નક્કી ચમત્કારી મહાત્મા છે, નકર આ બને નહીં. અને તે દિવસે સંતના સત્સંગ સાંભળીને સાસુ વહુ બંને સાથે હસતા હસતા ઘરે આવ્યા. આ ચમત્કાર જોઈને બંનેના પતિને પણ ખૂબ જ આશ્ચર્ય અને ખુશી થઈ. પછી પણ જ્યારે સાસુ કંઈ કટુ બોલે ત્યારે વહુ એ પાણીનો ઘૂંટ ભરી લે. વહુનું મૌન જોઈને સાસુએ પણ મેણાટોણા મારવાનું મૂકી દીધું અને સાસુને વહુ પ્રેમથી સંપીને રહેવા લાગ્યા. અને આ રીતે એક સંતે સાસુ અને વહુના રોજ થતા ઝઘડાના સમાધાન કરાવ્યા.